તો કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે નવા વ્લોગમાં. થોડોક ટાઈમથી બહુ જ અનરેગ્યુલર વિડીયો આવે છે, હવે ડેઈલી વિડીયો આવશે આપણા, જોવા માટે રહેજો તૈયાર. ઠંડીનો જોર વધવા લાગ્યો, હવે છે ને રેગ્યુલર વિડીયો આવતા રહે. ને ઘરે કોઈ છે નહીં, હું છું અને અમે બે જણ છીએ. અમે બે માણસ છીએ. આમ તો લુક જોઈને વહેરા વહેરા લાગતા હઈશું. થોડીક વાર પછી થોડોક લુક ચેન્જ કરી નાખીએ અને જવાનું છે એક જગ્યાએ. તો આજના વ્લોગની અંદર ઘણું બધી જોવા મળશે તમને. આ વ્લોગની અંદર આજે ઘણું બધું જોવા મળશે, તો તમે બધા એન્ડ સુધી વિડીયોમાં રહેજો. અને શિયાળો બહુ જોરદાર હાલે છે, બધાને ખબર જ છે. ઠંડી અત્યારે 1 વાગ્યો ને તોય એવી પડે છે અને કોટ પહેરે રાખવો પડે સાંજ સુધી. અને એ ગઈ છે એને ઘરે, હમણાં એના ભાઈને ફોન આવ્યો, સવારની લાગી હતી બધું કામકાજ કરવામાં. ખાવાનું કંઈ બનાવ્યું નથી, મને મારા હાટું ભૂખ લાગી છે. કહું છું કે બટેટા પૌવા બનાવીએ, તો ગામમાં જવું છે, પૌવા ક્યાંક દુકાનેથી મેળ કરી આવું. અમે બે જણા છીએ, અમે મમ્મી ગયા છે બહાર ગામ અને રવિવાર હતો તો ઘરે રહી ગયા ને આજથી કન્ટિન્યુઅસલી વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બધા કહો છો કે ભાઈ વ્લોગ કેમ નથી આવતા, બસ ખાલી એમ જ મજા નહોતી આવતી. ખુશ માણસ ન હોય તો વ્લોગ, એટલે આમ મને એમ અંદરથી ન નથી નથી પણ નહીં, હવે કન્ટિન્યુઅસલી વ્લોગ બનાવતા રહેવું અને તમને બધાને એન્ટરટેન કરતા રહેવું. તમે બધાય અમારા વિડીયોને જોતા રહેજો. દર્શના ગઈ હે એના ઘરે, હમણાં થોડીક વાર પહેલાં જ ગઈ છે. મને અચાનક યાદ આવ્યું કે હાલના બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. ખાસ અમુક એવું વિચારતા છે કે આ ભાઈએ આઈફોન લીધો વિડીયો બનાવવા માટે, યુટ્યુબમાં વ્લોગ બનાવે છે અને આ ભેગી રિક્ષા હું લીધી છે હકાવવા માટે. ભાઈ હું છે ને અંત નથી મારો કોઈ, એટલે તમે ખોટું વિચારવાનું બંધ કરજો. અને હે ને હું તો બધુંય કરી લઉં, જિંદગીમાં આવ્યા હોય ને તો બધુંય કરી લેવાનું, કોઈ વસ્તુનો એન્ડ ના હોવો જોઈએ. રિક્ષા હલાવી લઉં, રેકડી કાઢી લઉં, બધુંય કરી લઉં. હે ને કોઈ ઇન્સાનને સ્મૂથલી ના સમજી લેવાનું કે ભાઈ એક જોબ કરે એટલે એ જોબ જ કરતું રહેવાનું, નહીં એમ નહીં. હું તમને ખબર નથી, ભાડું એવું હોય ને તો હું ફ્રીમાં મૂકી, મને મજા આવે, ખુશી મળે છે રિક્ષા હલાવવાનું. અને એને ખાસ પાર્લર લઈને જતો હોય ને તો એને મારા ભેગી લેતો જાઉં. અને હમણાં એ થોડોક ટાઈમ જોબમાં લાગી ગઈ છે અને ઘણું બધી આપણે આગળ આ વિડીયોના માધ્યમથી તમને જોવા મળશે અમારા બેયની લાઈફ, સ્ટ્રગલ લાઈફ.
ખાસ તો તમે બધા લવ સ્ટોરી સ્ટ્રગલ લાઈફ છે અમારી જોવા માંગો છો, તમને બધાને હવેથી એ જ જોવા મળશે આપણી લાઈફસ્ટાઈલ. શક્ય બન્યું તો આપણે છે ને રિક્ષાની અંદર ટેપ નાખી લીધું. હું વિચારું કે રિક્ષા સેલે કરી દઉં, મારું કંઈ નક્કી ના કહેવાય. હા, એક પેટી આવી જાય ને તો સેલ કરી દઉં. કોઈને લેવી હોય તો કોન્ટેક કરજો મારો. વિડીયોની શું કહેવાય કોમેન્ટમાં કોઈને રિક્ષા લેવી હોય તો કહેજો, રિક્ષા આપણે સેલ કરી દેવું. હા, મારી જ રિક્ષા છે એટલે મને ખબર હે કેવી છે, એટલે કોઈને એ પૂછવાની જરૂર નથી કે કેવી છે રિક્ષા. હમણાં એમાં ખર્ચો કરી નાખ્યો લોટમ. તો કેવી લાગે છે? મસ્ત લાગે ને? આ બાજુ કટલેરી વાળા ભાઈ આવે, વેપાર ધંધો કરતા. હું તો અંદર આવ્યો, કાંઈ નહીં, હું તો હે ને અંદર આવી ગયો છું ફાઇનલી. આ હિંડોરા સાઈડ બેસીએ અને એની રાહ જોવા આવવાની. બસ તો ગાઈઝ આ બાજુ આવી ગઈ દર્શના.
હમણાં વિડીયો મત બનાવો.
કાં ગયો તો છોકરા?
રમવા. જિંદગી છોકરી છું ને હું, તે રમવા ગઈ હતી.
આ ગયા. હું કે જમવાનું હું બનાવું તો શું?
બટેટા, પૌવા.
બટેટા, ખાલી બટેટા? કોઈ વાર રહ્યું છે? રવિવાર રહી તું? હા, મસ્ત બનાવીને
બનશે એવા બનશે,
તો
કઈ કઈ ના હકું કે કેવા બને ઈ.
મસ્ત બનાવી છે ને યાર. જોઈ શકો છો હવે શું શું થાય છે ઈ. પોહે લેવા બસ છૂટા પૈસા બે સેવાણા
10 5 5 વાળા સવાણા બે, હા, 10ના પૌવા રેડી.
10ના પાવા લેવાના છે.
હવે કઈ નથી લેવાનું. લીંબુ લેવું જ હે.
લીંબુ,
હજી આપું?
લીંબુ છૂટા છે 5 રૂપિયા?
5 તો નથી, 10 ચાલી. હવે મારી પાસે 10 રૂપિયા, મારી પાસે 10 રૂપિયા છે.
ના રેવા દે, રિક્ષામાં પીડા હે.
હવે
છૂટા રિક્ષામાં પીડા હે. આવી રીતના અમારે હે ને છૂટા પૈસા રાખવાના એને હોય.
રિક્ષા લઈને જાવ ને તો
ના ના, હા રિક્ષા લઈને જ જાઉં છું, ફટાફટ આવું.
રિક્ષા લઈને જાવ તો ફટાફટ આવો.
ને પ્લાનમાં ચેન્જ થઈ ગયો.
મરચાને આપણે શું કરવા હતા?
મરચાં ને ભૂંગળા લઈ આવ્યો. મરચાં મેં કીધું ઘાલ ને 2-3 લઈ લઉં.
મરચા ન હોય ક્યાંય.
હા પણ ન હોય તો નાખતી નહીં. પણ હવે હે ને પ્લાનમાં ચેન્જ થઈ ગયો, અત્યારે બનશે. બોલી જા,
બકાકા ભૂંગળા
બટાટા ભૂંગળા.
નાટલા બાંધલો.
હા, હવે એને ખબર પડી કે શિયાળામાં છે ને આ બાયુજી કરે એ હાસુ જ કરતી હોય, એમને ખુલ્લા માથે રખડતી હતી, મગજમાં ટાઈટ કરી ગઈ. કે તો એ તો કે મગજમાં ટાઈટ ટાઈટ કરી ગઈ. અને આ કોરે કોરા કાસે કાસા ભૂંગળા ડાબવા મીંડી.
હમણાં જો દર્શનાના હાથના બટેટા ભૂંગળા છે ને ખાવો હોય ને તો એકવાર તો આવજો તમે બધાય ખાવા. પણ છે ને વાત એ છે કે તમે બધા પૂછીને આવજો ઘરે અમે છીએ કે નહીં, કારણ કે અમારે કંઈ નક્કી ના હોય ઘેરે હોઈએ ન હોઈએ. બટેટા ભૂંગળા બને અને પછી તમે આવો તો સારું. તો હા, દર્શના અત્યારે હમી આયલી તો બે ત્રણ વાર મેં ગુસ્તા માર્યા પછી હમી આયલી.
તો અટાણે ક્યાં ઘેરે હતી તી મમ્મી નાઈ
અત્યારે હે ને બટેટા ભૂંગળા બનાવી, કેવી રીતે બને ખબર જ હશે બધાયને, તોય હું છે ને કહી દઉં છું બધાયને.
તે એક કાચું ભૂંગળું લઈ લીધું.
હા, હું તારો વદાડ કરું.
ખા, ખાઈ જા.
બટેટા મૂકી દીધા, વાહ, કેવું ના પડ્યું હો તને. હોશિયાર હોશિયાર ચંદ.
હોશિયાર તો શું ને.
ટમેટું નથી એડ કરવું. મેં કીધું કે તું બીજી બધી વસ્તુ ના પાડ દે, બાકી એને ના પાડમાં.
આવડી ક્યાં રાખી
ટમેટું પેલા, બાકી બીજા બધાય પછી.
તડકે બેહીએ ને અહીંયા કા.
જો જોઈએ શિયાળો આ લોકોને આવી ગયો છે જોરદાર. આ બાજુ લસણ ફોલે છે ને હું એને ટમેટાનું કટિંગ કરી દઉં.
હું એને ડિસ્ટર્બ કરી વાહ વાહ ફરતો ફરતો ગા.
કરી દઉં કટિંગ ટમેટું?
નહીં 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 નહીં, હું કરી નાખી.
ફોલવા લાગુ લસણ?
નહીં, હું કરી નાખી બધું.
તો મસ્ત લાંબા લાંબા ભૂંગળા તૈયાર થઈ ગયા છે. મેં કમ્પ્લીટ કર્યા, ફ્રાય કરી નાખ્યા.
હે
અને આ બાજુ બટેકા, આ બાજુ એનો વઘાર છે, આ બાજુ તેલ, આ બાજુ દર્શના ઊભી છે બનાવવા માટે રેડી છે. લાસ્ટ સ્ટેપ છે હવે.
ધાણા જ કાઢ લ્યો.
એ બધી વસ્તુ મારે કરી દેવાની હોય અને હું કરી જ દઉં, ના નો પાડું.
ના, ધાણા નાખ દો.
એ જમવાનું બપોરનું છે ખાલી બટેટા ને ભૂંગળા. પ્લાન હતો કે બટેટાને પૌવા બનાવી, પણ ચેન્જ કરી નાખ્યો. ઘરે હોય ને એટલે એ તો નેવી રીતના રહી દર્શન તો. પછી મારે વિડીયો ન બને એના હાટું. હજી મારે સેટિંગ કરવાનું બાકી છે આ થોબડું.
તું મને નહીં જ ના રહેવા દે.
મસ્ત કેમ લાગે બાકી? મને તો મોઢામાં પાણી આવે છે દર્શના.
મને
ડકુ મસ્ત બન્યા હોય એવું લાગે છે. કાંઈ નહીં, ટેસ્ટ કરીએ.
હું તો આમાં પગ ઉપર બેસી.
એટલે બટેટું જ ના આવ્યું એ આમાં.
હે, આમાં ને આમાં ખાવાનું છે તમારે?
અરે એક ટેસ્ટ કરવા હાટું ખાલી.
કઈ લઈ આવ્યો હોત તો વાઈટ કોક ડીશ કઈ કંઈક
જો આ હે બટેટું અને આ ભૂંગળું, આ બટેટું ને આ ભૂંગળું.
ડીશ લઈ આવું તારા. પછી હું ઉઈ જાય. ઠામ તારે કરવાનું છે. રેડી?
નિમક ઓછું છે.
લઈ આવું
નિમક ઓછા ને વાંહે પુષ્પાનબાઈએ એનું શાક ઠલવી નાખ્યું હતું. બરોબર જ છે ભાઈ, નિમક બરોબર છે.
તો લઈ આવું ને ન લઈ
મેં મેરી બાઈકો કે લીએ કુછ ભી કરૂંગા.
એવું એવું હું નાખી દઉં.
શરમ વિનાનો કીધો મને. मेरी बाइक को नीमक कम था इसीलिए नीमक डाल रही है थोड़ा सा,
વધારે નાખ દઉં.
थोड़ा सा ही डाल ને બાબા.
આને ક્યાં નાખવું?
એટલું બધું લઈ આવી હતી તું, થોડુંક નાખવાનું કીધું.
તારા વાસણમાં નાખ દઈ.
મને આમાં ને આમાં જ દીજે, इस बर्तन में ही मेरे को देना.
હું તો આમાં લઈ.
ભાગે પડતું આવવું જોઈએ હો. લઈ લે, લઈ લે તું, તારા માટે માન છે.
હાલો, એટલું મારું. ખાવ, મજા કરો.
તો ફેમિલી ફાઇનલી જો ન્યુ લુક સાથે, અને આ બાજુ એની હજી છે ને હમણાં હમણાં જ માથું ધોયું છે. આ બાજુ છે ને કોટનો એક હાથ પહેરી લઉં. ઠંડી આજે નેક્સ્ટ લેવલ છે, 4 જેવું થયું છે, પણ લાગે એવું કે 6, 6:30 જેવું થઈ ગયું છે. જો વેધર છે ને આની અંદર છે ને આ લીલા કલરની સ્વેટર છે, તો મમ્મી હે ને આપતા ગયા કે કોક એવા નાના છોકરા હોય ને તો એને આપી દઈએ, એટલે એ ભેગી લેતા જાય. આ બધું દર્શન હે ને આવે ત્યાં સુધી આપણે રિક્ષા વારી લીધી હવે. અને આને હે ને રિક્ષા મૂકી દઈએ, કોક એવું લાગશે ને બિચારું તો એને દઈ દઈએ. હવે તો તૈયાર થઈ ગયા હો. હું કે કશું કેતો ખરી, કેવો લાગુ? મસ્ત લાગુ ને? મારે તો આને પૂછવાની ખાસ જરૂર હોય, બીજા કોઈને કઈ જરૂર નથી. દર્શના કહી દે ને કે કેવો લાગુ છું, પછી મારે બીજું કાંઈ ના ઘટે. આ બાજુ બે કપડાં પહેરી લીધા. હા સોરી કોઈ છે.
કંઈક નાખવું હોય તો આપણે લેવું નહીં કંઈક. પકડો, તાળું મારી દો. હાલ્યો.
માર દે માર દે, હવે તો તું મોટી થઈ ગઈ ભાઈ. આ બાજુ દર્શના હે ને દેવા હે આગળિયો બહુ હાઈટ છે હો.
લેવાઈ ગયો. તોય લેવાઈ ગયો.
અને અમારા ઘરની ચાવી એની રીતે સિક્રેટ જગ્યા ઉપર મૂકી દઈ. હવે આપણા વિડીયો રેગ્યુલર આવશે કે
હાલો. હા, હવે ડેઈલી માટે આવશે બ્લોગ.
તો હું રિક્ષામાં બેસી જાવી ખુશીમાં. કેમ આમ થઈશ? એટલે હું દર્શના હવે જાય છીએ, એને ગરમી થઈ બોલો, કોટ કાઢ નાખ્યું.
મને ગરમી થાય જી. કાઢ નાખો.
સાંજે ઠંડી લાગશે પાછી આવવાર ત્યારે.
તો આમાં રાખી દઉં ને કાઢી.
જોઈ દેખાય પાછળ દેખાય ક્યાં બેઠી દેખાય. એની ઠૂંસ ઠૂંસ તો ચાલુ જ હોય એનું, ઠૂંસ ઠૂંસ.
અહીંયા અહીંયા આ બાજુ દઈ દીધો એને કોટ. વીડિયો હું નાખું કાં શું, એટલા ખુશ થઈ ગયા એ હામાં ધોયડા, એ કે અમને કંઈક આપવા માંગે છે ભાઈ. એને એમ કે કંઈક ખાવાનું છે યાર. આ આપણે એમ લાગે કે આ કદાચ કામ કરવા હાટું અહીંયા આવતા હોય ને બહારના, યુપી બિહાર, યુપી બિહાર નહીં, ગોધરાના, દાહોદ ગોધરાના લોકો અમારા વિડીયો જોતા હોય ભાઈ. કારણ કે કામ કરવા તો ગમે ત્યાં જવું પડે. આપણે નહોતા રાજકોટ ગયા, એવું કંઈ ના હોય, પણ બિચારા નાના નાના છોકરા હતા ને તે ઓઢવાનું મમ્મી કહે કે ભાઈ લેતા જજો સ્વેટર, દઈ દીધું એને. કાદે શું આમ જોવું હોય તો એ બેઠી જ જો. બચ્ચા કેશોદ કેશોદ પૂગ્યાની સાથે તો દર્શનાએ લીધી છે કોબી, રીંગણા, ગાજર, ટમેટા ને મરચા, અને એનો ઠેલો મૂકતી નથી.
ઠેલામાં કિંમતી વસ્તુ છે,
અમે એક બાજુ અહીંયા રિક્ષા મૂકી હતી અને હવે છે ને હાલ ઓ દર્શના ધ્યાન રાખજે, નીચે જોઈએ.
કિંમતી વસ્તુ છે ઠેલા.
આ બાજુ છે ને દર્શન બેહાડ દો ને પછી છે ને તમને મિની રવિવારી બતાવું. હાલો.
આપણા પગમાં નથી થયું ને, જોઈજે.